તમે અત્યાર સુધી સાંભળ્યું હશે કે પુરુષ કમાઈને ઘરનું ભરણ પોષણ પૂરું કરે, પણ અહીં તો પતિ આરામ કરતો અને પત્ની કમાઈને ઘરનું ભરણ પોષણ કરતી હતી. તેમાં પણ પતિને શંકા જતા ઘરમાં ઝઘડો, કંકાશ અને મામલો છેલ્લે હત્યા સુધી પહોંચી જાય છે. ત્યારે ahmedabadના vasna વિસ્તારમાં આવેલા ચામુંડા નગરમાં આ બનાવ બન્યો હોવાનું સામે આવે છે, જ્યાં ત્રણ સંતાનો સાથે પતિ પત્ની રહેતા હોય છે અને પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા પણ થતા હોય છે. જેમાં મીનાબેન જે પત્ની છે તેમના માતા પિતા બંને વચ્ચે અનેક વખત સમાધાન પણ કરાવ્યું હોય છે. જ્યાં 4-5 દિવસથી નરેશ તેની પત્ની મીના સાથે ચારિત્ર બાબતે શંકાઓ રાખીને બોલાચાલી કરતો હોય છે. તેવામાં નરેશ ઝઘડો કરીને મંગળવારે પંખાના ઇલેક્ટ્રિક વાયરથી મીનાનું ગળું દબાવીને હત્યા કરી નાખે છે. ત્યારે આ અંગેની જાણ તેની પુત્રી દ્વારા કરવામાં આવતા vasna પોલીસને જાણ થતાં જ પોલીસને ગુનો નોંધીને ફરાર આરોપી નરેશની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે પતિ દ્વારા પત્નીની હત્યા કરવામાં આવતા આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.